નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે સવારના વાગ્યા છે સાડા સાત અને અહીંયા છે ને વાલ કાપવાનું ચાલુ છે Dragonfruitમાં. આ ચાર લાઈનો તો કાલે જ કાપી નાખી હતી. ઓ બાજુ ચાલુ પાંચ જણા આવે છે, એટલે લગભગ બપોર સુધી ઘટોઘટું પૂરું થઈ જવું જોઈએ. ને આજે છે ને ઝાકળ બહુ આવી છે, તમે જુઓ અહીંયા visibility almost ten to twenty percent છે. આપણા રાજભાઈ આવી ગયા છે, ધૂમ આવી રહ્યા છે, ધૂમ. તો મિત્રો આઠ જ લાઈનો રહી છે, આ બધું સુકાઈ જશે અઠવાડિયું દસ દિવસમાં, એટલે પછી કાઢવાનું ચાલુ કરશું, એ પણ તમને બતાવશું. ઓ સામે વાટે છે, આ લાઈન લગભગ પૂરી થવા આવી છે. જોઈએ બપોરે એક વાગ્યા સુધી કેટલું થાય છે કામ, નહીં તો પછી કાલ ઉપર રાખશું. લગભગ તો થઈ જશે ઓલમોસ્ટ બધું પૂરું. બે લાઈનો છે ને કાલે મુહૂર્ત કર્યું હતું, કારણ કે મંગળવાર છે એટલે કોઈ જમીનનું કામ આમ તો કરાય જ નહીં ચાલુ કરવાનું, તો કાલે મુહૂર્ત કરી દીધું છે, એટલે હવે વાંધો નહીં આવે, રેગ્યુલર ચાલુ કરી દીધું છે. Dragonfruit થોડા ખાલી થવા માંડ્યા છે, તો અઠવાડિયા એકમાં આપણે નીચે દાંતી વચ્ચે ખેડી ખાતર નાખી દઈએ. પછી સોવા છે, વરિયાળી છે, શું છે ખબર નહીં. હવે તડકો છે આજે, જો વાદળા થોડા થોડા છે. તો મિત્રો આપણે આવી ગયા છે સચિનભાઈની વાડીએ, દિવાલ બનાવે છે એ, બાજુમાં બીજાની વાડી છે, પાંચ ફૂટ મૂકીને. હવે છે ને આ ગારાથી રેતીના ઓલાથી છોડે છે, પછી ઉપર પ્લાસ્ટર કરી દેશે. આ દેશી કન્સ્ટ્રક્શન મેથડ છે. આવું સામે ઊભા છે સચિનભાઈ, ફોનમાં વાત કરે છે. અહીંયાથી છે ને ઇમરજન્સી ગેટ છે. તો મિત્રો હવે આ ચાર લાઈનો રહી છે, સાંજ સુધી પૂરું થઈ જશે. આ રહી એક, બે, ત્રણ અને ચાર પૂરું. પછી અઠવાડિયું દસ દિવસ રહીને વાલ કાઢવાનું, સોરી છંટવાનું થશે, પછી એક દિવસ વાટવાનું થશે, બે દિવસ લાગશે છંટતાને. આ રાજભાઈનો Dragonfruit છે, આપણે ફૂટ સારી આવી ગઈ છે. આ છે ને છાંયામ થાય છે ને એમાં ફૂટ થોડીક ઓછી છે, એ તો મસ્ત થઈ જાય એકદમ.
તો મિત્રો આ છે ને Dragonfruit વાળી ઉતામળી વાલ છે. ઓલી તો આપણે ઘૂઘરા વાલ તો હજી પંદર વીસ દિવસ રહીને પછી આ કાપવાનું ચાલુ કરશું. આ થોડીક છે, દોઢ દોઢ બે એકર જેવી છે. આનામાં છે ને ચાલીસ એક પાંચ પાંત્રીસ ચાલીસ મણ થાય છે, એટલે તમે એને મલ્ટીપ્લાય કરી દો ચાલીસથી, એટલા કિલા થશે. અહીંયા છે ને કચ્છમાં એક મણ ચાલીસ કિલોનું થાય છે અને ગુજરાતને બીજા એરિયામાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને બધે વીસ કિલોનું એક મણ હોય છે. એટલે આવી રીતે બધું છે. આમાં જો રેગ્યુલર પાણી મળે છે તો કેવું મસ્ત ગ્રોથ થાય છે. હવે આ છે ને પહેલી લાઈનમાં થોડાક નબળા દેખાશે તમને, પીળા દેખાશે બધા. એનું કારણ છે આ છે ને ચોથાની બધી પાળો છે ને એટલે બધું ચૂસી લે છે. અહીંયા તો બે ત્રણ ઘણા ખરાબ છે, વચ્ચે રીંગણ વાવ્યા છે ને એટલે. આંબામાં પણ બોર નથી આવ્યા, થોડા થોડા નાના છે હમણાં. કાલે આપણે છે ને આમાં જે વાડી છે ને જ્યાંથી પાણી આવે છે ત્યાં પણ દવા છાંટી, સોલોમન, પ્લાનોફિક્સ અને સાથે એન્ટ્રામોલ પાવડર, એટલે સ્ટીકર તો બધી દવામાં અમે નાખતા જ હોઈએ છીએ. આ જો નવી ફૂટ આવે છે, ચાલો ફ્લાવરિંગ નથી આવતું આમાં, ક્યાં ક્યાંક છે જો આ બાજુ. એ આપણા રાજભાઈનું ડ્રીપ સિસ્ટમ છે. અને છે ને અહીંયા મગ વાવવાના છે, તો થોડું થોડું રીઝાવી દીધું છે, પછી દાંતી ખેડીને પછી મગ છાંટી નાખશે. તો શું છે, આપણે આવતા આ સાલ હવે નથી કરવાના, કંઈક જોશું, ખાલી પીવડાવી દઈશું એને, બીજું કંઈ વાવશું નહીં વચ્ચે, કારણ કે હવે બધા મગ કરે તો પછી ડિમાન્ડ ના આવે ને, એટલા માટે હવે આ વર્ષે આપણે નથી વાવવાના મગ, રાજભાઈની કરવાના છે. જોઈ લઈએ હવે શું થાય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ન ભૂલતા, અને સાથે બેલ આઇકન પર દબાવજો, કારણ કે તમે બેલ આઇકન નહીં દબાવો તો નવા વિડીયો નોટિફિકેશન તમારા સુધી નહીં પહોંચે. લાકડી છે હા, આ છે ને ફિલ્ટર બનાવે, થોડુંક મોટું છે, મારું થોડુંક નાનું બની ગયું છે. પહેલાં મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું કે શું મિસ્ટેક છે. તો જોઈએ હવે હોજ આપણે નવું બનાવવાનું છે ને તો ડાયરેક્ટ એમ જ નાખી દઈશું આ ટાંકી, પછી એમ જ પડી જશે, વાંધો નહીં આવે. આજે આ કામ પૂરું થઈ જાય એટલે પછી ત્યાં છે ને દસ પંદર દિવસ પંદર એક દિવસ પછી અડવાનું ચાલુ કરાવી દઈશું વાલને, ને જોઈએ કેવી રીતે શું થાય છે બધું સેટિંગ જોઈ લઈએ. આ વખતે હવે એક બે મંડી બીજી પણ ચાલુ થઈ છે. હવે Dragonfruit લે છે કે નહીં ખ્યાલ નથી. નવી મારુતિ ફ્રૂટ માર્કેટ કરીને ચાલુ થઈ છે, મારુતિ કૃપા ફ્રૂટ માર્કેટ. માનું કે કાલે જ ઓપનિંગ હતું, સોરી આ ઓગણીસ તારીખના જ ઓપનિંગ હતું કાલે. મેં વિડીયો જોયો, ગયો તો નથી ઓપનિંગમાં. ઘણાને આમંત્રણ હતું, મતલબ ઓપન આમંત્રણ હતું, બધાને જવાની છૂટ જ હતી. જોઈએ હવે શું થાય છે.
પેલા ફ્રૂટલી અનાર મંડીમાં તો અમે નાખતા જ હતા Dragonfruit આવે છે ને, અત્યારે તો અમારે રાજકોટ ને અમદાવાદની બાજુ જાય છે, ત્યાં પૂરતા ભાવ મળી રહેતા હોય તો વાંધો ના આવે. પણ અહીંયા છે ને થોડુંક આ લોકો ભાવ ઓછા આપે છે. કે આ વખતે અમારું છે ને સિત્તેર રૂપિયા એવરેજ આવ્યું હતું આખી સિઝનનું. હવે આ વખતે જોઈએ કેવું છે માર્કેટ, શું રહે છે, પૈસા કમાવા દેશે કે નહીં દે જોઈએ. એ તો કમાશે જ, કોઈ વાંધો નહીં, મસ્તી કરું છું. તો આજે છે ને થોડુંક પવન પણ વધુ લાગે છે, કારણ કે ખબર નહીં શું છે, વાદળા પણ થોડા થોડા થઈ ગયા છે. વરસાદ ના આવે તો સારું, એ તો ભગવાન ઉપર છે. એટલે શું આવે એ તો ભગવાન ઉપર છે, કેવી રીતે થાય છે, શું થાય છે. આ વખતે તો ત્રીજા મહિનામાં આવી ગયો તો વરસાદ, આ વખતે ના આવે તો સારું, બધા મોલ બગડે નહીં. તો એ ભગવાન ઉપર છે. અને હા, આપણું એક બીજું ચેનલ છે Harvi farm and nursery channel, એના ઉપર આપણે ખેતી માટેની માહિતીના વીડિયો લાવતા રહીએ છીએ. આંબા છે કે Dragonfruit છે કે બીજા જામફળના વીડિયો પણ આપણે અપલોડ કર્યા છે, બીજા ખેડૂતોના રિવ્યૂ લઈને ખેડૂતો સાથે સંવાદ પણ કર્યા છે. તો એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બધાને અચૂકથી શેર કરજો, કારણ કે એનામાં સારી સારી માહિતી અમે આપતા હોઈએ છીએ. કાંઈ પણ પ્રોબ્લેમ હોય તમને કે કોઈ પણ જાતનો કંઈ ઇસ્યુ હોય તો અમને કમેન્ટમાં જણાવજો, તો અમે તેમનો રિપ્લાય જરૂરથી આપશું. ફરીથી કહું છું, હાર્વી ફાર્મ એન્ડ નર્સરી, અને ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશું. તો ચાલો વિડીયોને અહીંયા કરીએ પૂરો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, રામ રામ.